અને જૂનો એ ગઢ ગિરનાર રણજા હાવજ હાવજડા હેંદળ પીવે, આ એને નમણો એ કરે નરે. પણ મારે વ્રજ ભૂમિની અંદર જવું છે, પણ આ કનૈયાને કોણ સમજાવે? હાય આવી વ્રજ ભૂમિ રે બાબવાલી, એ વજ મને કોણ લઈ જા?
એ મને વ્રતનાર સપના આવે, વ્રત મન કોણ લઈ જા?
ઓલા કનૈયાના કાગળ આવે, એ વજ મને
વ્રજ મન કોણ લઈ જા?
ઓલા ગોવાળિયાને કોણ મગાવે, એ વજ મને કોણ લઈ જા?
એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે, વ્રજ મન કોણ લઈ જા?
હું રે રબારી રે આ પોકણા ગઢનો,
હું રે રબારી રે પોકરણ ગઢનો,
ઉભે સુતાર તો રે હું તો રે નારણમાં,
કાયો ભેટો ચારતો રે રે નારણમાં,
હાલી હાલી તાક રે હું તો રે નારણમાં,
હાલી હાલી થાકો રે રે નારણમાં,
હું રે રબારી રે પોકણા ગઢનો,
હું રે રબારી રે પોકરણ ગઢનો.
હે આયાથી રબારી હાલો રે ગવધન ચાર વારે,
એવા એ રબારી અલ્યા રે ગૌધન ચારવારે,
એ બકરા નો ગોવાળ, રબારી હાલો રે ગવધન ચાર વારે,
એ રબારી એ રબારી એ આવા બકરા ગોવા.
રબારી આલા રે ગૌધન ચારવા રે.
એવા ટેકરે બેઠો રે રબારી વાટું રે જોવે.
એવા એ ટેકરીએ બેઠો રબારી વાટો રે જોવે.
જોવે નાના ભયલાની વાત. ટેકરે બેઠો રે રબારી વાટું રે જોવે.
એ જોવે ના એ વીરા કેરિયાવા, ટેકરીએ બેઠો રે રબારી વાટો રે જોવે.
એ તમને મોટા ભાઈ બોલાવે નાના ભાઈ આવજો રે.
એવા રતનભાઈ બોલાવે રૂપા વીરા આવજે રે.
જોરે કર્યો માજાય રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
એ આવો વીરા, એ આવો વીરા, તમે ટેકરીઓ માતા. એ રતનભાઈ બોલાવે રૂપા વીરા આવજે રે.
હે અમને રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવી યારે.
એ મારા મારા એ રતનભાઈ બોલાવે રૂપા વીરા આવી આવે.
હે આયા અમે વાડી વડલા હેઠ ભૈલા મારા ભૈલા મારા. હે મને મારા રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવી યારે.
ઓ નાયા વીરા, ઓ નાયા વીરા, એ વાડી વડલાએ વીરા મારા. ઓહો ઓહો, એ મારા રતનભાઈ બોલાવે રૂપા વીરા આવી, એ આવી, એ આવી યારે.
એ જય ઠાકર ભાઈને જય ઠાકર.
જય ઠાકર, જય જય ઠાકર. હું યાદ કર્યો ભાઈ?
એ ભાઈ બપોરનું ટાણું થયું તું, ભૂખ લાગી હતી તે મેં કીધું એકલા ખાવું નહીં, કે ભાઈ એટલામાં હોય તો બોલાવું, બે ભાઈ હારે ખાવી.
હા ભાઈ, હા હા ભાઈ.
અને ઓલું છોકરું તારે હારે મોકલ્યું તું ક્યાં મૂકીને આવ્યો?
મારી હારે કોઈ આવ્યું જ નથી, છોકરો નહીં થયો,
એ કે મારા કાકા હારે જ આવું છું.
મારા હારે નહીં થયો.
તો ક્યાં છે?
લે બોલાવું.
બોલાય બોલાય હાલ.
મારા એ કાકા રે બોલાવે ગગલા આવજે રે.
આવજે માડી વડલાએ બટા મારા મારા કાકા રે બોલાવે ગગલાયા વજે રે.
એ આવજે વાડી વડલા. કાકા રે બોલાવે ગગલા આવજે રે.
અમને કાકા રે બોલાવે ગગલાયા રે.
એ કાકા રે બોલાવે ગગલો આવ્યા રે.
આવ્યા રે કિનારે રણમે.
હા બટા હા.
કાકા રે બોલાવે ગગલાયા
હા બટા હા બટા હા.
ઓ દાદા રે, એ વાડી વડલા રે, કાકા મારા, એ મારા મારા રતન કાકા, એ રતન કાકા બોલાવી ગગલો આવ્યા આવ્યા આવ્યા.
હું કાકા બોલાયો?
ક્યાં ગયો તો તું?
હું અહીંયા જતો હવાઈનો.
તને ક્યાં મોકલ્યો તારા આતાએ?
આતા એ વાડીએ મોકલ્યો તો.
હા.
તને ગાયો સારવા નથી મોકલો હારો હાર?
ના, ઈ મને જ ખબર.
તાને હારો હાર જ મોકલ્યો, તું ક્યાં ગયો?
કાકા હિસાબ લેવા વહી ગયા કારખાને. હા, તમને રજા ન પડી ગઈ.
સંદીપ હારે રખડવાને જ વિયો ગયો ને?
ન્યા જ વહી ગયા તા. હા તા ન્યા જ વહી ગયો તો.
આ શું બોલ, તને ગાયો સારવા મોકલ્યો તો
ગાયું સારવા હું થોડો જાઉં, કાકાને મોકલી દો.
કા હું વાંધો તને? એ જાય છે, તારે જ આવવાનું છે,
એમને રજા હોય એમને મોકલી દો.
તારે જવાનું જ છે, બેન જવાનું.
હું જ નહીં જ જાઉં કાકા, નહીં જાઉં, મારે વાંધો છે.
કા તો હું લેવા એમ વાંધો હોય ક્યાં ને તને તારે થઈ જાય ઈલાજ.
ફટફટિયું લાવી દો ને તો જાઉં,
વાંધો ને ભટભટિયું કાલે આવી જાય તારું પછી કાંઈ.
બીજો હોય વાંધો છે.
ભાઈ એક કીધું તો બીજો તે હું વાંધો બીજો કે
હા, નાની નાની હો લાવી દો ને તો જ જાઓ.
એ કાકા ને વાંધો છે.
કાકા નવ નો હોય, ગઢા થઈ ગયા કાકા.
ના ના બટા, તું ગાયો સારો વિયો જાય એવું.
હું નહીં જાઉં. એ ગાવલડી ચારવા નહીં જાઉં કાકા મારા, ગાવલડી ચારવા નહીં જાઉં રે.
એ ગાવલડી સારવા નહીં દઉં કાકા મારા, ગાવલડી સારવા નહીં દઉં રે.
એ ગાવલડી ચારવા નહીં જાઉં કાકા મારા, એ ગાવલડી ચારવા નહીં જાઉં રે.
અલ્યા ગાવલડી સારવા,
અરે જા
એ દાના ગગલા મારા એ ગાયો તું સારવા જાને રે.
એ નગરીના લોકો મેણા બોલે કાકા મારા, નગરીના લોકો મેણા બોલે રે.
અલ્યા ગોવાયા તને એ ગોવાયા મેણલા બોલે ગગા તને, એ ગોવાયા મેણલા બોલે રે.
એ નાની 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 એ નાની નાની ઓ લઈ આલો કાકા મારા, નાની નાની ઓ લઈ આલો રે.
એ ગાવડી સારવા નહીં જવ રે, ગાવડી સારવા નહીં.
કેમ થાય છે?
તને મેણા કોણ કોણ બોલે એ કે?
મેણા, ખુશલો, ગોગલો, વીજ્યો, અજ્યો હોતન,
હા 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 હા, એ બધા વાંઢા છે, તને બીવરાવે બધા એ બધા કાંઈ નથી એકેયને તને બીવરાવે એવડે.
એ બધા વાંઢા છે. એક લાયસન્સ ની ચાલે.
કોકનું કીધું ન કરાય બટા, આપણે ગાયું સારો વિયો જાતું
હું હું નહીં જાઉં.
નો વાદ્ય સડાય કોઈ, અત્યારે મંદિર છે બટા.
મંજી એ બે વાર જ છે.
એટલે આ હવે કઈ માનશે નહીં એવું લાગે.
હું નહીં જાઉં તો જ જવાનું દોય ને.
જાવી તો જાય તો આ લીલું મોટું થઈ ગયું. સારું કઈક કરશું હાલ ને
તમે જાઓ, હું આમ ગયું સારવા જાઉં.
આપા જાય છે.
સુરાન બકરાને લેતો જાવ હારો હાર.
હા લેતો જાય.
વાંધો નહીં.
તો ભાઈ હવે આ કઈ આપણો ગગો માનશે નહીં, આપણે કઈક વેવાઈને મનાવી.
હા ભાઈ. હા
અરે ભાઈઓ આણલા તેડવા હાલા રે,
અલ્યા આંગળા તેડવા અલ્યા અલ્યા રબારી ભાઈ એ આંગળા તેડવા આલ્યા રે.
હલા વેવાયો ના દેશ લા રાયકા, હલા વેવાયો ના દેશ રે.
અલ્યા આલ્યા રે ભાઈ એ ઘેર રબારી ભાઈ એ આલ્યા રે ભાઈઓ ના ગામ રે.
અમેથી મળામની અજમલ રાજા સુકન માઠેરા થાય રે.
એ આમેથી મળ્યા એ મયા રે મયા ઓલા યજમાન રાજા એ સુકનમાં તેરા થાય રે.
હા ભાઈ,
હા ભાઈ.
આપણા મહારાજા આયા, આપણને સુકન થયા. હમા જવાય નહીં, આપણા મહારાજા પેટના વાંજા હે. જો આપણે એના સુકન લઈ ને આપણા ગગાનું આણું તેડવા માટે જાવી ને તો આપણો ગગો કાયમની માટે વાંજો રે.
હા ભાઈ. હા ભાઈ.
ઘડીક વાર ઉભા રહેવી એટલે વિયા જાય છે.
હા ભાઈ.
અરે કેમ પ્રધાનજી, સામે કોઈ રબારી સારા કામે જતા હોય એવું લાગે છે. પ્રધાનજી, આજ અચાનક આપણને દેખીને કેમ પાછા વળી ગયા, જરા જાણ કરતા હોય.
જય મહારાજ.
અરે રાયકા ભાઈઓ, અમારા મહારાજને જોઈને કેમ અવળું ફરીને ઉભા છે?
અરે પ્રધાનજી, અમે તમારા મહારાજાને જોઈને અવળું નથી ફર્યા, પણ અમારી કઈક વસ્તુ ઘીરે ભૂલી ગયા છીએ.
શું તમારી વસ્તુ ઘેર ભૂલ્યા?
અમે આણા તેડવા માટે જતા હતા, તે કંઈક આણાની બેગ ને અમુક અમારા છૂટા લઈ જવાના હતા ને એ અમે ઘીરે ભૂલી ગયા છીએ. તે બે ભાઈ ચર્ચા કરતા.
તમારી વસ્તુ હારે હોવા છતાં કેમ જૂઠું બોલો છો?
પ્રધાનજી આપણને ઓળખી ગયા. તો તમારા મહારાજાને કયો કે રાયકાઓ આજ તમને સાચું કે છે તો મહારાજા ખોટું નહીં લાગે ને?
અરે મહારાજા, રાયકા ભાઉ એમ કે છે કે તમારા મહારાજને સત્ય કહેશે તો જૂઠું નહીં લાગે ને?
અરે નહીં રાયકા ભાઈઓ, આજ જો તમે વિના સંકોચે સત્ય કશો તો રાજમાંથી સારું એવું ઇનામ મળશે.
અરે મહારાજા, અમારા રાયકાના તમને પ્રણામ છે બાપુ.
પ્રણામ છે રાયકા ભાઈઓ.
અરે બાપુ, અમે અમારા ગગાનું આણું તેડવા માટે જાતા હતા, તમારા સુકન થયા બાપુ. અમને મેણું કહેતા બાપુ, તમારી ઉપર એક મેણું છે. મેણું કહેતા માથાનો ઘા છે બાપુ. મેણું કહેતા આપ પેટના વાંજા છો. જો તમારા સુકન લઈ અને અમે જો અમારા ગગાનું આણું તેડવા માટે જાવી ને બાપુ, તો અમારો ગગો કાયમને માટે વાંજો રે.
અરે ખેડૂત ભાઈ, આજ મારે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંજો કહેવાય ખેડૂત બહાર બારી?
અરે અરે બાપુ, લાસા લક્ષ્મી સગુણાબા, અમને પણ ખબર છે તમારે ત્રણ દીકરી છે. કદાચ તમારે તેર દીકરી હોય ને બાપુ, તો પણ તમે વાંજા કહેવાય બાપુ. જો અમારે દીકરી હોય ને તો અમારે જ્યારે ઉંમર થાય ને ત્યારે એને સાસરે વળાવવા પડે. તમે કીધું લાસા લક્ષ્મી સગુણાબા આવા ત્રણ દીકરી તમારે, પણ એમની ઉંમર થશે ને બાપુ એટલે તમારે એમને સાસરે વળાવવા પડશે. જો કોઈ ભાટો કે ભૂબડો આપણને પુત્ર હોય ને બાપુ, તો રાજ ચલાવે ને કરે એક દિવસ આ રાજને તાળા દેવાય, રાજને તાળા દેવાય બાપુ, તાળા દેવાય બાપુ.
અરે હા રબારી ભાઈ, આજ તમારી વાત કેવી પણ સત્ય છે રબારી ભાઈ. તો કાલ સવારમાં સારા સુકન લઈ અને તમારા ગગાની ઢગ તેડવા જજો, રાજમાં આવી તમારું નામ લઈ જજો.
અરે ભલે બાપુ. એ આણલા તેડવા હલા ર બારી ભાઈઓ, આણલા તેડવા હાલા રે.
એ હાલ્યા બારી ભાઈ, એ સુકન્યા લઈને
એ હલાવે વાયોના દેશ રાયકા, હલાવે વાયોના દેશ.
આલ્યા વેવાયો ના એ ઘેર બારી ભાઈ, એ હાલ્યા વેવાયો ના ઘેર.
અરે હા પ્રધાનજી, આટલું હાલા આટલું જાણવા મળશે તો હાલ હાલ રાજમાંથી તમારા સતીને બોલાવો.
જય મહારાજા. બહુ સારું.
પરદાન બોલાવે માતાજી આવજો રે. એ આવો તમે એ આવા રાજને દરબાર, પરદાન બોલાવે માતાજી આવજો રે. આજે પરદાન બોલાવે માતાજી આવી રે. એ આયા મે એ આવા રાજને દરબાર, પરદાન બોલાવે માતાજી આવી.
અરે પ્રધાન વીરા.
મહારાજા.
અરે હા, મારા સ્વામીના.
બોલાવે ગોરદેવ આવે અમને એ પરદાન બોલાવે દેવ આવી રે. એ આવી ઊભા, એ આવી ઊભા. ઓ નાયને એ અમાને, એ અમાને, એ વાલિયા રે.
અમે હાલા અમે હાલિયા દેશ પરદેશ, રજવાડ ગોર દેવાલે આરે.
ઓ દાદા, એ ભૈયા, એ માતા રજવાન ગોરા દેવાલિયા રે.
सोने की साड़ी रुपए की मसाल दरबारिया जाला मोती की माला पिंगलगढ़ना परिवार ने घणी खम्मा मेहरबान।
હા બાપુ, હા, ભલે તમારી પિંગલગઢ નગરી.
ભલે પટિયાર ભલે. હા બાપુ, તમારી પિંગલગઢ નગરી. એટલે છોડી દે, છોડી દે. હા બાપુ, તમારી પિંગલગઢ નગરી. એટલે છોડી દે, છોડી દે. ખામોશી.
હા, પિંગલગઢના પટિયારની મોજ. હા.
ભલે બાપુ ભલે. સિંહનો કરું શિકાર, સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર. પિંગલગઢ નગરીનો પટિયાર રાજા.
આજે કેડે રે કટારી અંગે તમારે પહેર્યા.
ભલે બાપુ ભલે, બાપુ ભલે, ભલે તમારી પિંગલગઢ નગરી, તમારી પિંગલગઢ નગરી.
આજે પ્રધાન વનાની સભા સુની રે લાગે. એ સુના રાજ દરબાર, સુના રાજ દરબાર, આજે પ્રધાન વનાની સભા સુની રે લાગે.
રાજા બોલાવે પટણિયા આવજે રે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
હા, તમારી પિંગલગઢ નગરી. હા.
એટલે આ તમારા પિંગલગઢ નગરીના કાંગરા. ભલે પટિયારો, ભલે પટિયારો, ભલે.
હા, પિંગલગઢના પ્રધાનની મોજ. હા.
એટલે આ તમારી પિંગલગઢ નગરી.
હા, તમારી પિંગલગઢ નગરી. હા.